ભુજ દિલ્હી ટ્રેન શરૂ થતાં કચ્છના પ્રવાસનને વેગ મળશે.
રેલવે પ્રશાસને કચ્છને એક વધુ મોટી ભેટ આપી છે. જી હા, આજથી ભુજ દિલ્હીની સીધી ટ્રેનની શરૂઆત થઈ ગઈ છે અને આ માટે ભુજવાસીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ સૌ જાણો છો એ રીતે કચ્છ જિલ્લો ઔદ્યોગિક એકમની દ્રષ્ટિએ ખૂબ જ મોટો વિસ્તાર ધરાવતો જિલ્લો છે અને પરપ્રાંતીય લોકો અહીં રોજીરોટી કમાવા માટે આવતા હોય છે અને જ્યારે તેઓને પોતાના વતન પરત ફરવું હોય છે ત્યારે તેઓને ટ્રાવેલિંગમાં કોઈ પણ અગવડતા ન પડે તે માટે ખાસ ધ્યાન રાખવામાં આવતું હોય છે. અને ખાસ કરીને આ મજૂર વર્ગમાં ખુશી જોવા મળી હતી, કારણ કે ભુજ દિલ્હીની સીધી ટ્રેન શરૂ થતાં તેઓને હવે અગવડતાનો સામનો નહીં કરવો પડે. રેલવે પ્રશાસન દ્વારા કચ્છનો જ્યારથી વિકાસ થયો છે ત્યારથી કચ્છ માટે યોગ્ય પગલાં ભરવામાં આવતા હોય છે અને ખાસ કરીને દર વખતે ગાંધીધામ રેલવે સ્ટેશનને નવી ટ્રેન ફાળવવામાં આવતી હતી, પરંતુ હવેથી ભુજ શહેરને પણ નવી ટ્રેન ફાળવવામાં આવી રહી છે. આ થકી હવે કચ્છ આવતા પ્રવાસીઓને અગવડતાનો સામનો નહીં કરવો પડે અને ડાયરેક્ટ ભુજ આવી તેઓ દિલ્હીની ટ્રેન પણ પકડી શકશે. આ માટે કચ્છ પેસેન્જર્સ એસોસિએશન દ્વારા વર્ષોથી પ્રયાસો કરવામાં આવતા હતા અને આખરે તેઓને સફળતા મળી છે. આવો આ અંગે વધુ સાંભળીએ ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ તેમજ કચ્છ પેસેન્જર્સ એસોસિએશનના સભ્યના શબ્દોમાં.
જે રીતે આજે ભુજથી દિલ્હીની સીધી ટ્રેન કચ્છ જિલ્લાની વર્ષોથી જે માંગણી હતી અને જે રીતે કચ્છ જિલ્લો દિન પ્રતિદિન અન્ય રાજ્યોથી સંપર્ક ધરાવે છે, અવર જવર છે, લોકો રહેતા હોય એના લાભ માટે જે રીતે કચ્છ જિલ્લાના પેસેન્જર એસોસિએશને વર્ષોથી મહેનત કરી, સાંસદે, ધારાસભ્યોએ અનેક વખત વાત કરી. સ્વાભાવિક છે કે આપને લાગતું હોય કે આ ડિમાન્ડ પણ લોકોની હતી કે આ ટ્રેન દિલ્હીની સીધી મળે તો કચ્છને જવા આવવા માટે ફાયદો થાય, એવી ને એવી ડિમાન્ડ હરિદ્વારની પણ છે. પણ સ્વાભાવિક છે કે માંગણી હોય અને માંગણીને મંજૂર થતાં સરકારને આયોજનમાં, બજેટમાં સમાવેશ કરતા સમય જતો હોય ત્યારે સકારાત્મક સરકાર, જે રીતે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર લોકોના હિત માટે, લોકોની સુવિધા માટે અનેક માંગણીઓને ક્રમશ સમયસર થોડું મોડું વહેલું થતું હોય પણ લોકોનો અવાજ ચોક્કસ લોકોની સુવિધા માટે પ્રયત્નશીલ હોય. અને જે રીતે આજે ભુજથી દિલ્હીની ટ્રેન આપણી આખી ભુજના લોકોએ, એસોસિએશનના જે પેસેન્જર એસોસિએશનના આખી હોદ્દેદારોએ મહેનત કરીને આજે હાજર રહ્યા અને આપણે રેલવે મંત્રીને, સાંસદ વિનોદભાઈને, આખી ટીમને જેને જ્યાં મહેનત કરી હોય, સ્વાભાવિક છે કે આ રિઝલ્ટ મળવું કોઈ ધારે કે હું મારાથી મળ્યું એવું નથી. ત્યારે અવાજ એક બુલંદ થઈને મળતો હોય લોકો માટે, લોકોના પ્રતિ દ્વારા, ધારાસભ્યો, સાંસદો, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર જ્યારે પોઝિટિવ છે ત્યારે આ વાતને ગંભીરતાથી લઈ અને આજે ટ્રેનને આપણે જ્યારે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું, કાયમી આ ટ્રેન સુચારુ રૂપે પ્રવાસીઓને સુવિધાભર ત્યાં દિલ્હીથી ભુજ અને ભુજથી દિલ્હી ચાલુ રહે એવી આજે હું રેલવે તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ, મંત્રીશ્રીનો ખૂબ આભાર માનીશ, સર્વજને જેને આમાં હિસ્સો લીધો છે એનો ખૂબ ખૂબ આભાર. 2 દિવસ, મંગળ અને શુક્ર, ક્રમશ એ જેમ વાત કરીને એમ જેમ ટ્રાફિક મળશે, રેલવેને કામ જ કરવું છે, એને સુવિધા આપી, જો ટ્રાફિક મળશે તો એના દિવસથી વધારો પણ થતો જશે.
એ ભાઈ અકબાની, પ્રમુખ, Railway Development and Kutch Passenger Association, DRUCC member. અને આ સેવા સાથે, રેલવેની સેવા સાથે હું લગભગ 35 વર્ષથી જોડાયેલો છું. અત્યારે આપણો ભુજનો જે ઉગતો સૂરજ છે રેલવે માટે, કારણ કે અત્યાર સુધી બધું ગાંધીધામને મળતું હતું, પણ હમણાં કચ્છમાં આપણે જે વ્હાઇટ ડેઝર્ટ બન્યું, સ્મૃતિવન બન્યું, મોદી સાહેબનું જે ધ્યાન ભુજ પ્રત્યે ને કચ્છ પ્રત્યે જે ધ્યાન છે, અત્યારે ડેવલપ થઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, આ સ્ટેશન 187 કરોડમાં પહેલે એનો બજેટ હતો, 223 કરોડ થયા અને અત્યારે લાસ્ટ બજેટમાં 20 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. અને લગભગ મારી જાણકારી મુજબ અહીંયા એઆરએમની ઓફિસ ગાંધીધામથી અહીંયા શિફ્ટ થશે ભુજમાં, અને પીઆરએસ બે બનશે, એક સામેના પ્લેટફોર્મ પર અને એક અહીંયા બનશે. એટલે આપણા માટે આ ખુશીની વાત છે કે આજે આપણો ડેવલપ થઈ રહ્યો છે, ભુજનો, કચ્છનો પૂરો ડેવલપ થશે એવી મને આશા છે. આ ટ્રેન અત્યારે સ્પેશિયલ ટ્રેન તરીકે જે હતી એને રેગ્યુલર ટ્રેન કરી અઠવાડિયામાં બે વાર, મંગળવાર અને શુક્રવાર જશે અને એનો રેગ્યુલર ભાડામાં જશે. અત્યાર સુધી જતી હતી સ્પેશિયલ ભાડામાં જતી હતી, હવે રેગ્યુલર ભાડાથી જશે. એમાંથી 30% ફાયદો થશે, 100% સંતોષ. અત્યારે ગાંધીધામ જેટલી ટ્રેનો આવે છે બધી આવશે ભુજમાં, અને અત્યારે 1 કિલોમીટર પછી 5 પીટ લાઇન બનશે અને નલિયાની જે થશે એક ટ્રેન નલિયા જશે, પેસેન્જર ટ્રેન. તો એ જ થઈ જ ગયું પછી આપણા પાસે ટ્રેનો ઘણી આવશે. ઇન્ટરસિટી દોડી ન શકે એનું કારણ છે ટ્રાફિક ન મળે એટલું બધું. બાકી જે રેગ્યુલર ટ્રેનો જે છે, કચ્છ એક્સપ્રેસ અથવા સયાજી, બેમાંથી એક ટ્રેન કોઈ પણ ત્યાં જશે એવું મને આશા છે. લગભગ સયાજીનો એ લોકો વિચારે છે, કારણ કે ભાનાડા એરપોર્ટ જે છે ત્યાં ડિફેન્સને લીધે આપશે એમ.
સયાજીને આપશે.
ઘણા સમયથી માંગ હતી કે દિલ્હીથી કચ્છને નવી ટ્રેન મળે અને જે આપણે હમણાં જ ટ્રેન શરૂ કરવામાં આવી છે. હું ભારત સરકાર અને રેલવે વિભાગનો કચ્છની જનતા વતી હું આભાર માનું છું અને આ ટ્રેન વીકમાં 2-3 દિવસ ચાલશે અને રેગ્યુલર થાય જે માટેના પણ પ્રયત્નો રહેશે. આપણી માંગ હતી કે કચ્છને ટ્રેન મળે અને ભવિષ્યમાં પણ જે કચ્છના લોકોની માંગ છે કે વંદે ભારત જેવી ટ્રેન આપણને કચ્છથી અન્ય શહેર અને પ્રાંતને જોડતી પ્રાપ્ત થાય, જેના માટે પણ મારી રજૂઆતો થઈ છે. અનેક સંસ્થા, અનેક આગેવાનો, અનેક લોકોના જે મંતવ્યો છે જે મળ્યા છે અને સરકારની અંદર મેં રજૂઆત કરી છે, તો આવનાર સમયમાં એ સિવાય પણ અન્ય પ્રાંતોને જોડતી નવી ટ્રેનો મળે જે માટે પણ પ્રયાસો ચાલુ છે.